Welcome back to my new મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે જોઈ શકો, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આપણે ફ્રેશ થઈ ગયા છે એકદમ સરસ મજાનું. અને સવારના નાસ્તાની વાત કરીએ તો મમ્મી, શું બનાવ્યું નાસ્તા?
રોટલી ને ખીચડી.
અને આ ચણા છે ને, કાબુલી ચણા છે મિત્રો, કાબુલી ચણા. જો આપણે શેકેલા છે, આપણે બાફેલા છે, પલાળેલા છે.
સોલા ચણા બનાવવાના છે.
તો આજે લગભગ સબ્જીમાં બનશે સોલે ચણા, બરાબર છે? અમે થોડાક પલાળેલા રહ્યા છે ખાવા
ના રે હવે.
કમ
એટલું જ.
એટલું જ થાય. તો મિત્રો, મમ્મીએ ના પાડી દીધી છે, પલાળેલા ચણા ના રહે, એટલું જ થાય, બરાબર છે? એટલે આપણે ખાલી શાક જ ખાવા મળશે, બરાબર? કારણ કે શેક શેકેલા થોડાક કાઢે તો પલાળેલા નહીં મળે કહેવા માંગે છે. હા, અરે આપણી ધનનો એ નો રહ્યો ગયો મિત્રો. તો દાદા દેખાતા નથી. એ ચમ અહીં બેઠા? ચમ ચાલશે? વાર કાપા જવું નહીં? અહીંથી આ કટ મરાઈ દઈએ, ડબલ કટ. હમ કે વિમલ નહીં
વિમલ તો નહીં તો કાલ નહીં.
કહેવત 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 નહીં. વિમલ કેવું કોને જવાનું? એ વિમલ લઈ આવો થોડા. અલ્પા, ઓય અલ્પેશ. મિત્રો, અલ્પા આવતો નહીં વહેલો જો, કારણ કે હવે રુદ્ર આવી ગયો છે એમનો, એટલે આપણે હારો ઇગ્નોર કરશે એવું લાગે છે. એટલે બે વિમલ લે. લે રુદા, ઓય રુદ્રા, રુદ્રા, એ જા અલ્પા, લેતા જા. બ્લોગમાં આપણે બતાવીએ. બે મળો.
બે મળતા ગઈ. જા જા લે.
આવો પૈસા નહીં મિત્રો, આપણે ઉધાર વિમલ લીધી છે, પૈસા પછી આલીએ, બરાબર છે? કારણ કે દાદાનું વિમલ આલી નહીં એટલે ફૂલીને બેહાર. લો વિમલ.
બરાબર. જો રૂબાબ જો ખાલી આ આ. તો મિત્રો, વિમલ આપવી પડે એમને. મમ્મી, લઈને દસ રૂપિયા ને શેકેલા ચણા મિત્રો, અદ્દર અદ્દર મીઠું સોનવાળા કરે અમે. ગરમ ગરમ છે.
શું કરવા દસ રૂપિયા?
દાદાની. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ટીવી ચાલુ કરી દીધી છે. ફર્સ્ટ ક્લાસ પિક્ચર જોતા જોતા કરીએ છીએ થોડોક નાસ્તો, પછી જવાનું છે આપણે ખેતર, બરાબર છે? તો જોઈ શકો છો, નાસ્તામાં હું ખાઉં છું થોડી ખીચડી અને શેકેલા ચણા, બરાબર છે? મજા આવે મિત્રો, શેકેલા ચણા સવાર સવારમાં ખાવાના. પહેલાં પલાળી દેવાના, પછી શેકવાના, એટલે જોરદાર લાગે. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે ખેતરમાં, તમે જોઈ શકો છો. કારણ કે ખેતરનું કામ તો થોડું કરવું પડે મિત્રો, પૈસા જોઈએ એટલે યાર, બરાબર છે? ખર્ચો કરવાનો એટલે. જો અલ્પેશ આવી ગયો, કારણ કે કાલે અમે નહીં આવ્યો આખો દાડો, પણ અલ્પેશ હતો નહીં, આજે અલ્પેશ આવી ગયો છે, બરાબર છે? અલ્પેશ અલ્પેશ ગયેલો મિત્રો સાસરીમાં. મિત્રો, એક વસ્તુ તમને બતાવું, એ વસ્તુ જોઈને તમે કહેજો કોમેન્ટમાં કે આ વસ્તુ કઈ છે, બરાબર? કોમેન્ટમાં જણાવજો આનું નામ, જે વસ્તુ હું તમને અત્યારે બતાવી રહ્યો છું, બરાબર છે? મળશે કે નહીં મળે પણ મિત્રો છે નહીં અત્યારે, બરાબર છે? અમુક અમુક વસ્તુ છે, જોઈ લો, અમુક અમુક જગ્યાએ છે. હા છે, પછી એક અહીંયા છે. હા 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 રે મિત્રો, નજીક છે, આપણે બતાવીએ તમને. ફાઇનલી મિત્રો, મસ્ત સરસ મજાની મળી છે આપણને, જોઈ શકો છો તમે. આને શું કહેવાય મિત્રો, કોમેન્ટમાં જણાવજો, બરાબર? જોઈ લો, બહુ મસ્ત છે. અને મિત્રો, આજે અલ્પેશ બતાવશે આપણે આ વસ્તુ જે અમે લાયા ખાવાનો, એનો ટેસ્ટ બતાવશે, બરાબર છે?
ખાઈએ, બરાબર? તો મોણાનું રિએક્શન કેવું એમ?
હમ. <coughs> કેવો લાગે?
બહુ જ ખતરનાક ખાટી છે, એકદમ મોડું ચીપકાઈ જાય એવું થઈ જશે આ રેવડી ખાશો તો.
હમ. આનો આનો ટેસ્ટ અર્જુન કાકા બતાવશે.
તમારા મોઢામાં પણ પાણી આવી જશે આને ખાવાથી.
હા, ખાટી ખાટી લાગે.
બહુ ખાટી લાગે.
તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે ઘેર, પણ ઘેર એને યાદ આવ્યું કે ચારનું પોટલું લેવા જવાનું છે દાદા જોડે, એટલે હું અલ્પેશ બી આવી ગયા છે. અલ્પેશને તો અમે ઊભો રાખ્યા છે કુવા આગળ. અલ્પેશને મગ તું ઊભો રહે, હું પોટલું ઉચકીને બાઇક રાખીને લેતા, બરાબર. અને તો આગળ બેઠા છે દાદા ચડવાની હતી. તો તો મિત્રો, અમે ઘેર આવી ગયા છે પોટલું લઈને, અને જોઈ શકો છો અલ્પેશ ઠેલો લઈને કંઈક જાય છે, લાગે રિહાઈન નાય છે રિહાઈન.
હું જાઉં ભાઈ, તમે ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરતા એટલે હું જાઉં હવે.
તો મિત્રો, અમને થોડુંક વેલ્ડિંગનું કામ મળ્યું છે, બરાબર છે. ચારસો પાંચસો રૂપિયા કમાવે, એટલે હું અલ્પો બે જઈએ છીએ ગામમાં, વેલ્ડિંગનું કામ થોડુંક કરી આવીએ. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે ઘેર પાછા. જોઈ શકો અલ્પેશ બધું મસ મશીન ને બસીન બધું મૂકીને આવ્યો હતું ઘેર. હવે પાછા જઈએ છે ઘેર. ખાવા હજુ ખાધું નહીં મિત્રો, અઢી થઈ ગયા બોલો, લગભગ સાડા બાર વાગ્યાના કેટલા, અઢી વાગી હજુ ખાધું નહીં, બરાબર. અને આ ગોપાલદાસ જો ખાઈ ખાઈને ફરા બંધ, અને અમારે હજુ ખાવાનું ઠેકાણું નહીં.
હા, એ જ ને, એ જ. જો
મિત્રો, આપણે ઘરે આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ, બરાબર. હાથ પગ પગ ધોઈને રેડી થઈ ગયા, હવે ખાવાની તૈયારી કરી છે. મમ્મીએ સરસ મજાનું છોલે ચણાનું શાક બનાવ્યું છે, જોઈ લો તમે, જોરદાર છે. અને ગવારની શાક છે ને બાજરીનો રોટલો ને રોટલી, બરાબર છે. તો આપણે ફર્સ્ટ ક્લાસ છોલે ચણાનું શાક જમીએ, બરાબર છે. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. તમે જોઈ શકો છો ત્રણ વાગી ગયેલા, લગભગ સાડા ત્રણ થઈ ગયેલા. અમે નીકળ્યા અને યાદવા જવા, પણ હારો વરસાદ એકદમ ચાલુ થઈ ગયો છે, બરાબર છે. એટલે અમે અહીંયા આગળ ઊભા થઈ ગયા છે. જો હું, અર્જુન કાકા, અલ્પેશ, રાજુન ઊભા છે. વરસાદ બંધ થાય એટલે નીકળીએ, બરાબર છે. વધારે કંઈક પડે તો પાછું બંધ રહી શકે, કશું નક્કી નહીં. એટલે અમે અહીંયા આગળ શેર કરી આવીને બેઠા છે શાંતિથી. વરસાદ અચાનક જ ચાલુ થઈ ગયો હારો, એટલે કન્ટિન્યુ થઈ ગયો. મિત્રો, અમે આવી ગયા છે ફાઇનલી. નેદવાનું ચાલુ પણ કરી દીધું છે થોડું થોડું, પણ પાછળનું વેધર ને લોકેશન બહુ ખતરનાક છે, જોઈ શકો છો તમે,
તમે બતાવી રહ્યા છે.
જે અમે તમને બતાવી રહ્યા છે. જો અલ્પેશ છે, અર્જુન છે. તો મિત્રો, તમે જોઈ શકો છો વાદળ એકદમ સાફ છે, પણ સાફ નહીં, પાછળ જોઈ લો મિત્રો, ખતરનાક વાદળ છે, એકદમ જબરજસ્ત. આખું ગોરા ગોમ ઉઠાવીને લઈ જશે એવું લાગે છે મિત્રો. જો, અને ગોમ બાજુથી આવે છે એકદમ કાળું, હા હા હા, જન્નત, એકદમ જન્નત જેવું લાગે મિત્રો. વાહ વાહ, રાહત ચાલુ થઈ ગયો ને તો નાસ્તો નહીં આવડો આ ડોગેરમાં, ઊભી ડોગેરમાં, બરાબર છે. પાછળ ચા લેવા વાળા અમુક આવે છે, વરસાદ નહીં પડે પહેલા કહે છે ચા લઈ આવીએ, બરાબર છે. તો તમે આગળ કન્ટિન્યુ રહેજો, વરસાદ ચાલુ થાય તો તમને બતાવીએ, બરાબર. મિત્રો જોઈ લો, એન્ડ્રોઈડ વાળા હવે પેકિંગ કરે છે, આપણે બતાવજો જરીક એન્ડ્રોઈડ વાળા. આપણે વોટરપ્રૂફ એટલે ટેન્શન નહીં, વરસાદ ચાલુ થઈ ગયો.
તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. ઘરે આવીને ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે, બરાબર છે? અને નહીં ધોઈને ફ્રેશ થઈને ખાઈએ છીએ આપણે ચણા. સવારના સોલે ચણા હતા, શેકેલા હતા, એ ખાઈએ છીએ, બરાબર, નાસ્તામાં અત્યારે. તો મિત્રો, ફાઇનલી આપણે બ્લોગને અહીંયા એન્ડિંગ કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, નવા આવેલા હોય તો. અને વિડીયો મિત્રો પૂરેપૂરો જોવાનો, બરાબર? તમે સપોર્ટ કરતા નહીં મને એવું લાગે છે, તો વિડીયો પૂરો જોજો, સપોર્ટ કરજો. અને વિડીયોમાં કંઈ ખામી કે એવું કંઈ હોય તો કોમેન્ટ કરીને જણાવજો, બરાબર છે? તો જય હિન્દ, જય ભારત.